તો જય માતાજી મિત્રો, એકવાર ફરીથી તમારું સ્વાગત છે charotarnochatako YouTube ચેનલમાં. તો મિત્રો, અત્યારે ગરમીનો ટાઈમ છે, તો આપણે તમારા માટે લઈને આવી ગયા છે શેરડીનો રસ, જે નાસિકનો ફેમસ છે. અને આજે એ તમને બતાવી દેવાના છે કે એમનો ભાવ શું છે અને એ શેરડી કેવી રીતે પ્રોસેસ પૂરું કરે છે એ બધું બતાવવાનું છે. તો હવે આપણે એમની લોકેશનની વાત કરીએ તો જે nadiadથી ડાકોર જઈએ અને જે nadiadથી બહાર નીકળતા જે ઓવરબ્રિજ આવે છે આપણે એક્સપ્રેસ વાળું, એ ઓવરબ્રિજ ઉતરતા ડાકોર જતા રોંગ સાઈડની સાઈડમાં સામેની સાઈડમાં છે. તો ત્યાં તમે એક વખત જરૂરથી વિઝિટ કરો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા મિત્રો, આપણે નોર્મલી શેરડીનો રસ પીતા હોય એટલે ત્યાં શેરડી સાફ નહીં કરતા, લોકો ડાયરેક્ટ બનાવી દેશે. પણ અહીં તમે જોઈ શકો છો, એકદમ શેરડીના ઉપરના જે ચોતરા હોય એ બધા કાઢી નાખે છે અને સાફ કરીને પછી તમારે રસ બનાવી આપે છે. એટલે એ પણ તમારે એકદમ સફાઈ અને ચોખ્ખાઈ બે પણ વસ્તુનો આ લોકો ખ્યાલ રાખે છે. તો મિત્રો, હવે આપણે એમનું જોડેથી રસની પ્રોસેસ જોઈશું અને આપણે પણ એક ગ્લાસ રસ લઈને પીશું અને તમને ટેસ્ટ કરીને બતાવીશું. હા મિત્રો, તો તમને અહીં ચાર ટાઈપનો શેરડીનો રસ તમને મળી જ જવાનો છે. એની અંદર સૌથી પહેલાં લીંબુનો હોય, પછી આદુનો હોય, પછી કાચી કેરીનો હોય અને અને પાઇનેપલનો પણ રસ તમને અહીં મળી જશે. અને તમે જોઈ શકો છો, એકદમ દેશી પદ્ધતિથી આ લોકો રસ કાઢે છે કે એની અંદર કોઈ પણ જાતનું કશું યુઝ કરતા નહીં, પ્યોર નેચરલ રસ અહીં તમને મળી જવાનો છે. તમે જોઈ શકો છો. અને જે પહેલાંના જમાનામાં જે બે લાકડાનું કરીને જે ફેરવતા હતા જાતે, એવું આ ભાઈ કરી રહ્યા છે, તમે જુઓ. તો મિત્રો, હવે આપણે આપણા માટે જે શેરડીનો રસ બનાવવા માટે કીધેલું તો એ રસ બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો, એ આ જગ્યા પર એવું છે કે એમ નહીં કે પહેલાંથી જ કાઢીને મૂકી દેવાનું. આપણે એક ગ્લાસ કીધું એટલે એક ગ્લાસ જેટલો જ એમને રસ કાઢ્યો છે. હવે એ રસ આપણને આપે એટલે આપણે જોઈ લઈએ કેવો છે અને મીઠો કેટલો લાગે છે, એ બધું તમને બતાવી દઈએ. તો વીડિયો આગળ બન્યા રહો.
તો મિત્રો, આપણા માટે આપણે શેરડીનો રસ મંગાવી દીધો છે અને એ માત્ર વીસ રૂપિયામાં ગ્લાસ છે. એ શેરડીનો રસ છે પ્યોર તાજો, એમાં બરફે બહુ ઓછું યુઝ કરેલું છે અને એની અંદર મસાલો પણ નાખેલો છે આ પીવા માટે સ્ટ્રો. તો આપણે પીશું અને તમને એનો ટેસ્ટ કહીશું.
એકદમ મીઠો છે અને જે નાસિકનો ટેસ્ટ હોય ઓરિજિનલ એવો શેરડીનો રસ છે. તો તમે પણ અહીંથી નીકળતા હોય તો એક વખત જરૂરથી અહીં, ગરમીનો ટાઈમ છે તો શેરડીનો રસ સારો છે, તો તમે અહીં આવીને પીઓ એક વખત. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મહારાજ, જય હિન્દ.